અત્યારે સતયુગ નથી.
પરંતુ એવી કેવી રીતે સંભવ છે ભગવાન? લોકોમાં તમારા તરફ આજે પણ અપાર ભક્તિ છે. આજે પણ દશેરાના દિવસે મારા નામના પૂતળા સળગાવવામાં આવે છે. ધર્મનો અધર્મ પર વિજય થાય છે.
પ્રિય રાવણ, તું સત્ય કહે છે, પરંતુ આ બધું માત્ર દેખાવ છે. આજનો માણસ ભક્તિ તો અવશ્ય કરે છે, પરંતુ એનું કામ તારા કરતા પણ હરામી છે.
પરંતુ જે સુખ પૃથ્વીલોક પર છે તે તો સ્વર્ગમાંય નથી.
તું જે સુખની વાત કરે છે એ તો સતયુગમાં જ સમાપ્ત થઈ ગયો હતો. અત્યારે તો માત્ર કલયુગ ચાલે છે, કલયુગ.
ગમે તેવો યુગ આવે પણ પૃથ્વીલોક જેવું સુખ બીજે ક્યાંય નથી. શું વૈભવ હતો મારે! મારી પ્રિય મંદોદરી મારી કેવી સેવા કરતી હતી. મારી બહુ ઈચ્છા છે કે હું મારી મંદોદરીને ફરીવાર મળું. ચિત્રગુપ્ત કહેતો હતો કે મારી મંદોદરીએ પૃથ્વીલોક પર નવો જન્મ લીધો છે. કૃપા કરીને આજના દિવસે મને તેને મળવા દો.
જેવી તારી ઈચ્છા રાવણ, પરંતુ તારે મને પછી ફરીવાર ફરિયાદ નહીં કરવાની કે હું પૃથ્વીલોક પર જઈને દુખીના દુખી થઈ ગયો.
નહીં નહીં ભગવાન, મારે તો માત્ર મારી મંદોદરીને મળવા જવું છે, જે મને જોઈને તરત જ મારા શરણોમાં માથું નમાવી મને પગે લાગશે.
એ તો સમય જ બતાવશે કોણ કોને પગે લાગે. સારું, તું ચિત્રગુપ્તને મળી લે.
ચિત્રગુપ્ત, આ ચિત્રગુપ્ત!
જય તથાસ્તુ.
આવો રાવણ, આજે બહુ પ્રસન્ન દેખાવ છો. પૃથ્વીલોક ઉપર જવાની રજા મળી ગઈ લાગે છે.
કેમ ન મળે? આખરે તો હું લંકેશ છું, લંકેશ.
ફરીવાર અહંકાર.
ક્ષમા ક્ષમા ક્ષમા.
ક્ષમા ક્ષમા નહીં, સોરી સોરી.
સોરી સોરી, આ કઈ ભાષા છે?
આ એ ભાષા છે જે સમગ્ર પૃથ્વીલોક ઉપર સૌથી વધુ બોલાય છે.
Oh, I see. Don't worry. Please address of Mandodari. I will manage.
આ લ્યો સરનામું, પરંતુ એક વાતનું ધ્યાન રાખજો. આ યુગમાં તારી મંદોદરીનું નામ બદલાઈ ગયું છે, જે મેં આ ચિઠ્ઠીમાં લખ્યું છે. આ નામનું સરનામું પૂછજે રાવણ.
Okay Chitragupt, I see you later. અરે, પૃથ્વીલોક પર પગ મૂકતા જ રામ ભક્તના દર્શન થયા. આને જે સરનામું પૂછ્યું. પ્રિય વાનર, આ સરનામું ક્યાંનું છે?
હું તને વાનર દેખાઉં છું? તારી હિંમત કેમ થઈ મને વાનર કહેવાની?
અરે વાનર, પ્લીઝ don't angry. તને યાદ નથી, તું સતયુગમાં વાનર હતો, વાનર.
આને છેતરાવાનો બહુ સારો મોકો છે. હા હા, મને યાદ આવ્યું, હું લંકેશમાં વાનર હતો, પણ આજે લંકેશ પૃથ્વીલોક ઉપર કેમ?
આજે દશેરાનો તહેવાર છે તો મેં વિચાર્યું કે લાવને પૃથ્વીલોક પર એક આંટો મારી આવું.
તો તને નર્કમાંથી પૃથ્વીલોક ઉપર આવવાની મંજૂરી મળી ગઈ લાગે છે. જામીન મળી ગયા.
અરે એમ જ સમજી લો. અરે એ બતાવો, આજકાલ મંદોદરી ક્યાં રહે છે?
મંદોદરી?
નોની જૈન. હાલમાં મંદોદરીનું નામ નોની જૈન છે ને?
તો એમ છે, નોની જૈન પાસે જવું છે, પરંતુ સરનામું બતાવવામાં મને શું ફાયદો?
અરે વાનર, તને શરમ નથી આવતી? રામ ભક્ત થઈને મનમાં લોભ રાખે છો?
રાખવો પડે છે ભાઈ, રાખવો પડે છે. અહીંયા પાણી પીવાના અને પાણી કાઢવાના પણ પૈસા લાગે છે. ચાલશે, આ બધા જ ફળ ખરીદી લો. મંદોદરી પાસે જવું છે તો ખાલી હાથે થોડું જવાય.
હું ફળ તો હમણાં જ ખરીદી લઉં, પરંતુ મારી પાસે મુદ્રા ક્યાં છે?
ચાલશે, આ માળા આપી દો. આ ગલીમાં જે છેલ્લું ઘર છે ત્યાં તમારી મંદોદરી મળશે.
સારું છે, ઓલા વાનરે તો આ જ ગલીમાં બતાવ્યું હતું. લાગે છે આ જ ઘર લાગે છે. તમે મારી મંદોદરીનું ઘર જોયું છે? કોઈએ જોયું છે? કોઈએ નથી જોયું.
હવે બધા કામ પૂરા કર, બહુ સમય થઈ ગયો છે. હું માર્કેટ જઈને આવું છું, જ્યાં બધું જ કામ થઈ જવું જોઈએ.
હા, તમે જાઓ, હમણાં જ બધું પૂરું કામ કરી દઉં.
બાકી છે, હજી પોતું મારવાનું બાકી છે, હજી વાસણ પણ બાકી છે.
હા હા મમ્મી, આજે કામવાળી બાઈ નથી આવી એટલે મારા પર ગુસ્સો ઉતારો છો?
આજકાલના છોકરાને તો કઈ કામ જ નથી ગમતું, મોબાઈલમાં રમત રમે છે, રમત.
પ્રણામ માતે.
શું જોઈએ ભાઈ તારે?
શું આ મારી મંદોદરીનું ઘર છે?
ઉપર જ રહે છે, શું કામ છે?
મંદોદરી નહીં, નોનીજનનું ઘર છે?
ઉપર જ રહે છે, શું કામ છે?
હું એનો પતિ નહીં નહીં, હું એનો મિત્ર છું, મિત્ર.
સારું સારું, જા, ઉપર જ છે, મળી લો નોની જેનને.
ટિંગ ટોંગ.
જી, આપ કોણ?
લાગે છે તે મને ઓળખ્યો નહીં. મેં તુમારા લંકેશ.
આ બદતમીજી કેમ કરો છો?
તું સતયુગમાં લંકાની રાણી માં મંદોદરી હતી.
હા હા ઠીક છે, પણ એ કહો, હું જ બેવકૂફ બનાવવા મળી? એ કહો કઈ નાટક કંપનીમાં છે? પણ ડ્રેસ મસ્ત પહેર્યો છે.
શું વાત કરે છો? આ ડ્રેસ નહીં, મારો ઓરિજિનલ ડ્રેસ છે. તને કેવી રીતે યકીન કરાવું કે હું જ તારો સાચો પતિ છું? ઉપર આકાશમાં નેટવર્ક નથી આવતું, નહીતર હમણાં તારી વાત ચિત્રગુપ્ત સાથે કરાવી દે.
હા, ભગવાને લાગે છે આની મારી મદદ જ કરવા મોકલ્યો છે. ઘરના બધા જ કામ હું આની પાસે કરાવીશ હવે. રૂકો સ્વામી, મેં તમને ઓળખવામાં બહુ જ મોડું કરી દીધું.
ખરેખર તું મને ઓળખી જ ગઈ, મને ખૂબ જ પ્રસન્નતા થઈ.
એટલી શું જલ્દી છે? પેલા ગૃહ પ્રવેશ કરો.
શું થયું મંદોદરી, તું બહુ ટેન્શનમાં દેખા છો?
આજે તો કામવાળી બાઈ આવી જ નથી. આજે તો હું તમારી સાથે વધુ સમય વિતાવી જ નહીં શકું, કારણ કે આજે કામવાળી બાઈ જ નથી આવી અને ઘરના બધા જ કામ મારે કરવા પડશે.
અરે મંદોદરીઓ, દાસીઓ ક્યાં છે?
એ તો સતયુગમાં જ ચાલી ગઈ, અત્યારે તો કલયુગ ચાલે છે. અત્યારે કોઈ કોઈનો દાસ નથી, અહીંયા બધા જ બરાબર છે. જે દિવસે કામવાળી બાઈને લાગે કે આજે મારે બહુ કામ છે, તે જ દિવસે રજા રાખે અને મારો આખો દિવસ કામ કરવામાં વયો જાય.
તારી સાથે સમય વિતાવો તો આજે હું પૃથ્વીલોક પર આવ્યો છું.
પરંતુ એક ઉપાય છે, તમે મારી સાથે સમય વિતાવવા માંગતા હોય તો ઘરના ઘરના કામમાં મારી મારી સાથે મદદ કરો ને.
શું કરવાનું છે બતાવ, શીઘ્ર હી અતિ શીઘ્ર બધું જ કામ પૂરું કરી દે.
આ લો સ્વામી, સાવરણી, આનાથી શરૂઆત કરો.
લંકેશ થઈને સાવરણી મારું?
રાવા દો સ્વામી, તમારો અહંકાર, તમારો અભિમાન મારી મદદ નહીં કરી શકે. તમે બેસો, હું તમારી સાથે સમય નહીં વિતાવી શકું.
નહીં મંદોદરી, એવું નહીં કહો. લાવો સાવરણી, હું જ બધું કામ પૂરું કરી નાખું. હવે તો સાવરણી મરાઈ ગઈ, હવે તો સાથે સમય વિતાવે.
હજુ તો પોતા પણ મારવાના બાકી છે.
શું હવે મારે પોતા પણ મારવા પડશે?
સ્વામી, આ ટેબલ, આ ખુરશી સાફ પણ કરજો.
શું ઈ સાફ કરવું પડશે?
હવે તો એ સાફ થઈ ગયો, હવે તો સમય વિતાવીએ.
હજે તો કપડાં પણ ધોવાના બાકી છે.
શું? હવે મારે કપડાં પણ ધોવા પડશે? આ તો સ્ત્રીના કપડાં છે, આય મારે ધોવા પડશે. સારું, મારે કરવું પડશે. હવે તો કપડાં ધોવાઈ ગયા મંદોદરી, હવે તો સાથે સમય વિતાવીએ.
હજે તો અત્યારના અને સાંજના વાસણ પણ ધોવાના બાકી છે.
શું? હવે મારે વાસણ પણ ધોવા પડશે? મંદોદરી, મારી મદદ તો કર.
તમારે જ વાસણ ધોવાના છે, તમે ધોવા મળો ને.
હું આય મારે. મંદોદરી, આ કાળું કાળું નહીં જાય હો. હવે તો વાસણ હવે તો વાસણ ધોવાઈ ગયા. ચાલો, હવે તો સાથે સમય વિતાવીએ.
નોની, નોની બેટા,
આવી મમ્મી.
એક ગ્લાસ પાણી લાવ.
આ લ્યો પાણીનો ગ્લાસ. જો મમ્મી, મેં આખા ઘર.
બાકી આજ તો બહુ થાકી ગઈ છું. છે હવે એવું કર, આજનું જમવાનું પણ તું જ બનાવી નાખ, હું બહુ થાકી ગઈ છું.
મમ્મીએ શું કીધું સાંભળ્યું ને? ખાવાનું પણ તારે જ બનાવવાનું છે.
શું? હવે મારે ખાવાનું પણ બનાવવું પડશે?
આ લો શાકભાજીની થેલી ને શાકભાજી લઈ આવો.
ભગવાન, અત્યારે કલયુગ નહીં, ઘોર કલયુગ ચાલે છે. અત્યારે સ્ત્રી પુરુષ કરતા વધારે અત્યાચાર તો મહિલા કરે છે, મહિલા.
રાવણ, મેં તને પહેલા પણ સમજાવ્યું હતું, પણ તે મારી એક ન સાંભળી. હવે ક્યારે જવું છે આ પૃથ્વીલોક પર?
ના ના ભગવાન, તમે ચાહો તો મને હજારો વર્ષ સુધી નરકમાં રાખો, પરંતુ પૃથ્વીલોક પર તો.
આજ કી નારી સબ પે ભારી.